ધોરણ 10 સ્વાધ્યાય 13.1, તેની અંદર આપણે બહુલકનો દાખલો તમારી નજર સમક્ષ અહીંયા આપેલો છે વિદ્યાર્થી મિત્રો. તો એ દાખલો આપણે કઈ રીતે ગણવો, જ્યારે પરીક્ષાની અંદર આ ટાઈપના પ્રશ્ન પૂછાય કે આ રીતનું ચાર્ટ આપેલું હોય અને એમ કીધું હોય કે બહુલક શોધો, તો પહેલાં તો આપણને એનું સૂત્ર આવડતું હોવું જોઈએ. જો એની આઈડેન્ટિટી આપણને આવડશે તો જ આપણે દાખલો ગણી શકશું. તો એના માટે હું અહીંયા પહેલાં તમારી સમક્ષ આઈડેન્ટિટી લખું છું કે ઝેડ બરાબર એલ વત્તા કૌંસમાં F1 minus F0 અને છેદમાં 2 F1 minus F0 minus F2 અને બ્રેકેટ પૂરો કરીને એને ગુણાકારમાં એચ બતાવવાનું છે. હવે આ ટોટલની માહિતી આપણે કઈ રીતે નક્કી કરવી? તો પહેલાં તો F1 આપણે ફાઇન્ડ કરવાનું. તો F1 આ જે ચાર્ટ આપેલું છે એની અંદરથી F1 કોને કહેવાય? તો અહીંયા જે આવૃત્તિ આપેલી છે એમાં સૌથી મોટી જે રકમ આપેલી હોય એને F1 તરીકે લેવાનું છે. તો જો અહીંયા આવૃત્તિ 10, 35, 52, 61, 38 અને 29, તો આપણે તરત જ કહી શકશું કે અહીંયા સૌથી મોટી આવૃત્તિ કઈ છે? તો કે 61 છે. તો F1માં આપણે 61 લેશું. હવે આપણે F0ને નક્કી કરવાનું છે. તો F0 આમાંથી કોને કહી શકીએ આપણે? તો કે 61 જે સૌથી મોટી આવૃત્તિ છે એના પહેલાં કઈ સંખ્યા આવેલી છે? તો તમે તરત જ કહેશો કે એના પહેલાં 52 આવેલા છે. તો અહીંયા આપણે 52 લેશું, 52, બરોબર. હવે અહીંયા F2, તો F2 આપણે કોને લેશું? તો કે સૌથી મોટી આવૃત્તિ જે આપેલી જે છે એના પછી જે સંખ્યા આવેલી હોય એને F2 તરીકે લેવાના છે. તો અહીંયા 38 આવેલા છે, તો અહીંયા આપણે 38 લેશું. વિદ્યાર્થી મિત્રો, આ એટલું સમજાઈ ગયું તમને? F1 પહેલાં આપણે ફાઇન્ડ કરવાનું. તો આની અંદર જે આવૃત્તિ આપેલી હોય એમાં સૌથી મોટી આવૃત્તિ આપેલી હોય એને F1 તરીકે લેવાના છે. એના પહેલાં જે સંખ્યા આવતી હોય એને F0 તરીકે લેવાના છે અને જે F1ની પછી જે સંખ્યા આવે છે એને આપણે F2 તરીકે લેવાના છે. અને હવે આપણે એની ઊંચાઈ જોઈએ તો અહીંયા ઊંચાઈ તરીકે અહીંયા જે વર્ગ આપેલા છે 0થી 20, 20થી 40, 40થી 60, તો એ 20 20ના ગેપ આપેલા છે. તો એચ તરીકે આપણે અહીંયા 20 લેશું, બરોબર. હવે અહીંયા એલ આપણે કોને લેવાનું છે? તો વિદ્યાર્થી મિત્રો, જે સૌથી મોટી આવૃત્તિ આપેલી જે છે એની અંદર જે વર્ગ આપેલું છે એની અધસીમા જે અહીંયા આપેલી છે એ 60 આપેલી છે, તો એ 60ને આપણે એલ તરીકે લેશું. આ એટલું સમજાઈ જાય એટલે આ દાખલો આપણા માટે એકદમ આસાન થઈ ગયો. હવે અહીંયા આપણે એલની કિંમત મૂકી દઈએ.
અહીંયા સિમ્પ્લિફાય આપણે આપીએ તો એલની કિંમત કેટલી છે? તો કે 60 છે, વત્તા F1 કેટલા આપેલા છે? તો કે 61 આપેલા છે, ઓછા F0 કેટલા આપેલા છે? તો કે 52 આપેલા છે, છેદમાં 2 ગુણ્યા F1, F1ની વેલ્યુ કેટલી છે? તો 61 છે, માઇનસ F0 કેટલા આપેલા છે? તો કે 52 આપેલા છે, માઇનસ F2 કેટલા આપેલા છે? તો કે 38 આપેલા છે. બ્રેકેટ પૂરો કરીને એચ કેટલા આપેલા છે? તો કે એચ જે છે તે 20 આપેલા છે. હવે આને આપણે સિમ્પ્લિફાય કરીએ તો અહીંયા 60 વત્તા અહીંયા બાદબાકી આપણે કરીએ, 61માંથી 52 જશે તો અહીંયા કેટલા રહેશે વિદ્યાર્થી મિત્રો? તો જો અહીંયા 9 બચશે, બરાબર ને? એને ગુણ્યા અહીંયા 20 લઈ લેવાના આપણે, અને છેદમાં 61 ગુણ્યા 2 એટલે કે 2 એકુ 2 અને 6 દુ 12 એટલે કે 122 થશે, ઓછા અહીંયા 52 અને 38 એનો સરવાળો કરશું તો 90 થશે. તો એ 90ને આપણે 122માંથી બાદ કરવાના છે ને અહીંયા બંનેનો ગુણાકાર કરવાના છે. 9 દુ 18 તો કે 180 અને છેદમાં અહીંયા 122માંથી 90 જશે તો અહીંયા 32 રહેશે. હવે આનો આપણે ભાગાકાર કરવાનું છે અને ભાગાકાર કરશું એટલે એનો જે જવાબ આવે એને આપણે 60ની અંદર એડ કરવાના છે. તો 180 ભાંગા 32, 32 પંચા તો કે 5 દુ 10, દસે પડે શૂન્ય વધે 160 થશે. હવે અહીંયા 0, અહીંયા 2, અહીંયા પોઈન્ટ લખીને અહીંયા 1 0 અહીંયા આપણે ઉતારવાનું. હવે અહીંયા 180 ભાંગા 32 તો 32 પંચા 160. હવે 180માંથી 160 જશે તો 20 વધશે. હવે બાળ મિત્રો અહીંયા એક 0 મૂકીને અહીંયા શૂન્યને નીચે ઉતારવાનું, તો અહીંયા દશાંશ ચિહ્ન મૂકી દેવાનું છે અને 32 છક 192 થશે. 6 દુ 12, 12 બકડો વધે આવી 1, 6 તેરી 18 ને 1 19, તો 192 થશે. 200માંથી 192 નીકળી જશે તો 8 રહેશે. હવે આ 0ને નીચે ઉતારવાનું. હવે 62 32 દુ તો કે 64, તો અહીંયા 6 વધશે, અહીંયાથી દસકો લેશું તો અહીંયા 1 વધશે. હવે અહીંયા આપણે 1 0 ફરી વખત લખશું અને 32 પંચા 160 કરશું તો આનો જે જવાબ છે વિદ્યાર્થી મિત્રો, જે જવાબ આપણને મળશે તો અહીંયા ઝેડ બરાબર 60 વત્તા 5.625 એટલે કે 65.625 આ બહુલકનો આપણને જવાબ મળશે. તો વિદ્યાર્થી મિત્રો, બહુલકના દાખલા જ્યારે આવે ત્યારે આ આઈડેન્ટિટીનો યુઝ કરીને આપણે દાખલા ગણવાના છે. જો તમને અમારો આ વિડીયો ગમે તો એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા અવનવા વિડીયો બનાવશું જેમના નોટિફિકેશન તમને મળતા રહે.